જામનગર શહેરમાં વાલસુરા રોડ પર આવેલા ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે વિદ્યાર્થીઓને કોલેજ અને હોસ્ટેલમાં પડતી સમસ્યાઓને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર પાઠવી સમસ્યાનું નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી જામનગર ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજમાં વિદ્યાર્થીઓને ઘણી સમસ્યાઓ પડી રહી છે, જેમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને પાણીની સમસ્યા, ગંદકીની સમસ્યા, વોર્ડન ના હોવાની સમસ્યા, હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ સિક્યોરિટી, કોલેજમાં મેસ ન હોવાની સમસ્યાઓ પડી રહી છે. ત્યારે કોલેજમાં પણ ફાયર સેફ્ટી એક્સપાયર હોવાથી વિદ્યાર્થીઓની સુરક્ષા પર જોખમ છે, જે બાબતે કોલેજ દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી. જામનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે કે ઉપરોક્ત દર્શાવેલી પ્રશ્નોનું નિરાકરણ આગામી 10 દિવસમાં કરવામાં આવે અને જો પ્રશ્નોનું નિરાકરણ 10 દિવસમાં કરવામાં નહીં આવે તો ABVP દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે. જ્યારે ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજના આચાર્ય દ્વારા ABVPની આ રજૂઆત બાદ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર VS Tejwani, આજનો ઇન્ચાર્જ આચાર્ય, સરકારી પોલિટેકનિક જામનગર. આજરોજ ABVPના છાત્ર સંગઠન દ્વારા અમને વિદ્યાર્થીઓ બાબતે રજૂઆતો મળેલી છે. આજે સંસ્થાના આચાર્ય શ્રી શ્રી એમ પટેલ સાહેબ રજા પર હોવાથી કાલે એમની સમક્ષ એ રજૂઆત મૂકવામાં આવશે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે.
શું પ્રશ્નો હતો એમનો?
એમના પ્રશ્નો હોસ્ટેલને લગતા છે, થોડીક ફેકલ્ટી માટેની એ વાતો છે અને થોડુંક ફાયર સેફ્ટી માટે છે. આ ત્રણે ત્રણ બાબતો છે, એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સ્ટુડન્ટને ગાળું કાઢી એવું કંઈક થયું છે?
એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી કે કોઈએ કોઈને સ્ટુડન્ટને ગાળો આપી હોય, એવું ધ્યાનમાં આવેલું નથી. છતાં પણ રજૂઆત અનુસંધાને અમે યોગ્ય કાર્યવાહી કરશું.